ખેડાના નડિયાદમાં પલક પટેલના સૂરમાં નવદુર્ગા ગરબા મહોત્સવ ગુંજી ઉઠશે. મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવદુર્ગા ગરબા મહોત્સવ બીજા વર્ષે પલક પટેલના સૂરમાં નડિયાદવાસીઓ ઝૂમી ઉઠશે. નવલા નોરતાના પ્રથમ દિવસે નવદુર્ગા મહોત્સવમાં માતાજીની ઘટ સ્થાપન પૂજા અર્ચના ધારાસભ્ય પંકજ દેસાઈના હસ્તે કરવામાં આવી. 25,000થી વધુ ખેલૈયાઓ રમી શકે તે પ્રમાણે ગ્રાઉન્ડની વ્યવસ્થા કરાઈ. 9 દિવસ દરમિયાન રોજે રોજ માતાજીની પૂજા આરતી કરવા અલગ અલગ સામાજિક સંસ્થાઓ તેમજ સેલિબ્રિટી અને આમંત્રિત કરવામાં આવ્યા હતા. મહિલા સુરક્ષાને લઈ બોડી વન કેમેરા સાથે મહિલાઓની વચ્ચે લેડીઝ કોન્સ્ટેબલ ગરબા ઝૂમશે. કોઈપણ પ્રકારનું ન્યુસન્સ કે વલ્ગેરિટીઝ જોવા મળશે તો તાત્કાલિક પોલીસ પકડી તેને વિરુદ્ધ કાર્યવાહી કરશે. તે પ્રકારે પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી સાથે ડ્રોન કેમેરાની બાજ નજર રાખશે.
જય મહારાજ, જય અંબે. મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ 2025 માનનીય શ્રી પંકજભાઈ દેસાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્યના નેતૃત્વમાં આજે ચાલુ થઈ ગયા છે. નવદુર્ગા નવરાત્રિ મહોત્સવમાં આજે વિશાળ ગ્રાઉન્ડ છે, તેમાં 20થી 25 હજાર માણસના અંદર ગ્રાઉન્ડમાં સમાઈ શકે એમ છે. બેઠક વ્યવસ્થામાં આપણે ટેન્ટ છે, આપણે જનરલ સિટિંગ પણ રાખેલું છે. એના માટે આપણે Food સ્ટોલ રાખ્યા છે ગ્રાઉન્ડમાં અને રોજ દરમિયાન આપણે બધી સમગ્ર જનતા માટે આપણે બધાને આવકારીએ છીએ કે આજે પહેલું નોરતું છે અને બધા સૌ ખેલૈયાઓ આપણે ત્યાં ગરબે ઘૂમે અને મજા લે.
10 દિવસ દરમિયાન
રાખ્યા છે. એ સિક્યુરિટી બાઉન્સરમાં 40 જેન્ટ સિક્યુરિટી અને 10 લેડીઝ સિક્યુરિટી પણ રાખી છે. એ સિક્યુરિટી હેન્ડીકેમ એમની પાસે પોકેટ કેમેરા જે આવે છે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી, એ કેમેરા સાથે સજ્જ રહેશે. સીસીટીવી કેમેરા આખા ગ્રાઉન્ડમાં આપણે 30થી 40 સીસીટીવી કેમેરા મૂકેલા છે અને એના માટે અમે પૂરા તૈયારી છે કે કંઈ જાનહાનિ થાય નહીં. એનામાં ફાયર સેફ્ટી, મેડિકલ ટીમ બધી અહીંયા હાજર રહે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.